આખી જિંદગી કાળા મજૂરો કરી કરીને મરી ગયો, એક રૂપિયો ભેળો નહીં કર્યો. પણ રાતે હું વિચાર કરતો હતો ને, વનનો એક હિસાબ મારો હું કતરા કીધું તો પેલા કે આજના વીઘારા 50 લાખ આવે તો વીઘારા હુઆ કરોડ, 1 કરોડ. મારે જમી છે 5 વીઘા ગુણ્યા 5. હો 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 હો, તારું થાય તારું 5 કરોડ રૂપિયા આવે હે. નાની હદ બોલાવી દીધી એને. આખી જિંદગી મજૂરી કરી તો મોસરાએ 5 કરોડ કદી જિંદગીમાં ભેળા નહીં કરવાનો. એના કરતી આ વેસન કાઢું આગી એમ જ કરું કહું.
અંદી
હા,
ચાલો વિચાર કરો ભલા આદમી.
આ કતરા હે?
500 કરોડ.
500 નહીં, 5 કરોડ હે.
ના પણ શેરો હિસાબ કરો, 5 કરોડ વાત તો કરો.
હા હા હા, વાત આ મેલો સાઈડમાં હબળો.
હા હા
ઠીક કે શું હિસાબ કરો એમ?
હા
મારે પેલી 5 વીઘા જમી છે ને, હા, વો વેસાય ને તો દેખો ઘરે બંગલા બે બે માળા, નેસે ઊભી હોય કાળી ગાડી.
હા પેલી હા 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 વો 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 ઓહો હો હો હો, અતરો ઠાઠ ઠાઠ કરો ભલા આદમી.
હા, અને આ પેન્ટ આ ધોતિયો તો કાઢી દેવાનો, પેન્ટ શર્ટમાં આવશે ને પછી ધંધી ગયો હો થારી વાતો
એમ ભલા માણસ ન વેકાય.
તો નવે આખી જિંદગી એમાં કાઢી એને ઓથિયામાં. હવે તો કોક ભાળો ને ભલા આદમી
આ જિંદગી કાઢીને મહેરતી પણ જમી વેચીને ભલા આદમી તારે શું કરવી છે?
ઘરે વેચવી છે.
વેચવી તો એ મારી
એકાનો વિચાર કરીને ખાલી એમ સપનામાં જઈને દેખો તે કતરા કરોડપતિ છે, 5 લાખ રૂપિયા આવે.
ઓ તો વાત એમ તારે ખાલી વીઘા રાવો તો મારે એક વીઘ એક બાપ દાદારી
હા હા, એક વીઘા નહીં, 5 વીઘારા 5 કરોડ આવશે, વીઘારા કરોડ.
એમ બે વીઘ વેચવી, બાપ દાદારી બે વીઘ જ રાખીએ ભલા આદમી.
હા, ઓય
તો શું પરવારી રહ્યા
તો આ એ કાઢ નાખી શું કરીએ? હું પાંચે પાંચ કાઢ દઉં.
તો વેસાબરી
તાર પાસે કોઈ દલાલી બીજો
દલાલી તો હોય ઓપરે ભમરદી.
કોણ હે? એમ તો ફોન કરો ને બોલાવો, જટન પટ વેળા કરવાની જ નહીં હે.
હા એમ આ યાદ
હા, આ વાત તારા આ તો કાઢીને ઠોકું છે તો આવું પેન્ટ શર્ટમાં કાળા ચશ્મા, કાળી ગાડી, કાળા કપડાં.
પણ ભલા આદમી શું કહે છે કે ગોમમાં વાત કરશે
હા, ગામમાં સોન વાત કરતા હટે આપણે આપણો વિચારો કે ફોન કરો કરો તરત
કર. હા ભલા આદમી છે તો ઉતવાળ ઘણી હે.
ઉતવાળા ભલા આખી મઠે મજૂરી કરીને કાળા ભટસ્યા પાહા. મારે તો તરત સિટીમાં જવું હોય.
કોઈ ધંધી ફોન તો બંધ આવે નરો બંધ આવે ભલા આદમી રૂબરૂ દાબરા.
હા, ક્યાં તો હવે એમ કરો.
હા બાદ તો વાત હાચી છે પણ આ તારા ઘઉં બીજા પાછું એવરી બધી આઈડિયો ભલા આદમી.
હા, ઘઉં આ મજૂરી કરે કરીને થાકે તો ઘઉં તો ભળ ભલા આદમી કા વાત કરે તું.
હા ઘઉં તો વાત હાચી છે પણ થોડું ધંધી ભલા આદમી એમ ન દેરા યાર.
હા, અરે ભલા આદમી તે હજમતા દે માર તો સમજી વેચો ઘરે
અરે ભમર કરાય ભાઈ
કોઈ બી કે ના જમી ગઈ છો.
વેસાવો તો હમણે
અમને કોઈ દલાલી બીજા મળતા નથી.
શું કરું બેઠા બેઠા?
કોઈ મળી જાય તો મારે ખર્ચાના બીજા હેડી જાય ઘરનું બીજું.
હા બેઠા ને ધંધી. એમ હા ભમર જા બેઠા.
બેઠા તો ભાળ્યા હે, વાત કરો. બેઠા તો ભાળ્યા હે લોકો.
થોડા બે તો ખરી ધંધી ઉતવાળ હે.
પગ ને તકતો ગણી માથે લંબ્યો.
ક્યારે ઉતાવળ હે?
મોરે ઉતવાળ એવી હે.
હા બોલો.
મારે હે બે વીઘ જમી.
હા હા એમ
બરોબર પોસ હે ધંધી રે. પોસ જમી વેકવી હે મોરે.
હવે જબર આયા હે. દલાલો આપણે પણ થઈ જાય હવે.
ભમરદી હવે તમે વાર મત કરો બધા આદમી.
કોઈ વાર નહીં કરતા ભલામજી.
અરે તરત કરો થોડો દે વેવણ દેવા.
ઝટને ફટ ફેસલો કરો એમાં વળી શું?
હવે રે કરો થોડે દે કરવાનું હો, તરત જમી વેસાવો મારે.
હું તો રાખતો નહીં, હું દલાલો કરું ખાલી.
હા એમ
એક અફસર હે.
એમ
હા ધ્યાનમાં એ રાખે.
હવે અફસર હે કે ભલે મોતો કોઈ હોય તે બોલાવો ઠે ભલા આદમી.
હા એને બોલાવો રો તમે.
કરો ફોન તો.
બસ ઠીક હે, ફોન કરો. હેલો સાહેબ, ક્યાં હતા? એમ અલ્લા ભલા માણસ થોડા બે વાત કરવા તો ડિસ્ટ્રિક્ટ મત કરો તમે.
હા હા હા,
હા અલા બેન હરકઈ રીતે બેન તો ભાઈ તારે વેચવાની હતો
તો ભલા આદમી કરો વાત, તમે તો વાત બધી વાત બધા કરો.
પેલો મને સાંભળી જશે આવે નહીં પછી. હા આવો સાહેબ તમે. હા જમીન, હા જમીન દેવાની છે તમારે, રાખો છો ને તમે? એવું એમ તો આવી જાઓ, હેડો હોદો કરાવી દો તમારે. મારે દલાલીનું કામ થઈ જાય, આપણે મહિનો થઈ ગયો નગર. હા ઠીક આવી જાઓ. હા
શું કીધું? હા
અલ્લાહ ભલા માણસ ધીરજ તો ખા આવે હાલ ઘડી.
આવે
હોવે
તમે હે ને ભમરદી મારી વાત સાંભળો કે બધી વાત ઘણી કરો મોય.
બહુ ઉતાવળ કરો તમે.
ઉતવાળ વેચવી હે ભલા આદમી.
હમણાં આવી જાય ઘડીકમાં.
એમ લો ઠીક હે.
હા ફોન કર્યો હાજર થઈ જાય ફટાક કરતો.
તો રેડી. મોર તો બસ ગોમડો થોડે સીધું જાવું સિટીમાં રહેવા.
હા ઠીક હેડો. એમ બંગલા કરાવાય
આ કાળો મજૂરો જ નહીં કરવો, કાળો મજૂરો કરવો જ નહીં.
કેમ?
બસ કાળી ગાડી, કાળા ચશ્મા, કાળા કપડા, રોડ પટ્ટી કાઢના 5
રોડપતિ થવું હશે તોરે.
અરે મૂર્ખા 5 કરોડ
કરોડ રૂપિયા આવશે.
એ
રૂપિયા એમ
હા
તો રેડી, કોઈ વાંધો નહીં, હેડો
કરે હે વાત.
વાત ઠોકો.
આવી જાય હાલ ઘડી હમણાં.
દલાલ રે મગજ દે.
જો મનુજી બહારથી અફસર આવે, તમારો સોદો થઈ ગયો તો સારું.
બોલો ભમરદી. હા હા એમ
હા તો નસીબનું પાંદડું ખુલી જાય તમારે.
મોર તો ખુલ્લો છે, હવે ખુલવાના છે. અંદર અત્યારે દાડા નતા ખુલ્લા, પણ હવે ખુલશે.
હા એમ તો લો ઠીક હે દાદા.
હા
ભમરજીનો ફોન આવે છે, જમીનનો સોદો કરવાનો છે. લાવો ભમરજી જોડે જવું ને જમીન જોઈ લઉં ને સોદો પાકો કરી દઉં. બોલો ભમરજી, ફોન કર્યો તો?
હા આવી ગયો. હા ફોન કર્યો હતો ને સંજયજી.
હા, કઈ જમીન વેચવાની?
કોણ હે આ?
આ ખેતર આગલા ખેતરનું છે.
આ કોણ હે?
આ જમીન વેચવાની એ છે સાહેબ છે મોટા.
એ
ભલા આદમી પેલથી ભમરદી બોલે આગલા ખેતર એના છોટા ભલા આદમી.
હા છે લે.
કોણ છોટા આગલા ખેતર કયું દેવાનું?
અલ્લાહ ખબર હે ભલા માણસ જોડે ઘસાઈ ગયો હું હેડે હેડે.
સાહેબ
એ હેડો હવે,
બોલો બોલો, હવે કઈ જમીન વેચવાની ફટાફટ
તો મર્યાદા રાખો ભલા આદમી.
એ આગલા ખેતર નીચે હેલો
હેડો તે તરત હેડો.
હેલો બતાવો મને.
મારે
ફટાફટ હેલો મોડ થાય.
આ રી આ મારે જમી છે 5 વીઘા હે.
એવું એમ?
હા,
આખી વેચવાની?
આખી આખી ગઉં હમીથી દેવારી થોરે ભલે કોઈ મજૂર કરીને પકડીને લઈ ગયો તો લેતો રા.
તો ભલા માણસ આ રોટાવેટર કઢાઈ નાખું તો ને ભાઈ વેચવાની હોય તો.
હા, મારે તો વેચે પાર દેણો જે કરવું કરેંગે ભલે.
ઓ તો ભલે અમે છૂટા ભલે
એમ
હા, અને આ પાયરી પાયરી આ ભાઈરી હે એનારી.
કરોડ 5 કરોડ કે વો
એમ
આ મારી
હા,
ભાઈ વેચવાની.
હા
હોય.
બે બે કીધું તો ખરી, મોરે કરોડપતિ થવું હોય.
તો સંજયજી કેમ કેમ લાગે તમને?
હોભળો મનુજી, જમીન તો મને ગમી છે.
બોલો. હા
આ જમીન ઉપર હું લઈ લઉં
હા લ્યો રી
ને હું આ ગાડી મોટું ફાર્મ હાઉસ બનાવું દેવું.
થોરે ભલે હું તો જે બનાવવો બનાવ, આખું ગુડન બનાવો. મોરે મોન તો ખાલી નોટ જો ને મેં આ છોડે ના સિટીમાં કે એવા આ ધોતી કાઢવા થોરે એવા બધા વેસ કરીને ફરવા, આ ચશ્મા બીજા પહેરીને.
બરાબર.
હા,
સાહેબ, થોડા દેવું તાવું કરવો પડે.
આ લેબડા બેબડા બધા કાપી દેવા પડશે.
લેબડા તો થોડા હસ્તક આવે ભલા આદમી.
બધું કાઢ દો.
એવું એમ?
ઓ દલાલ સાહેબ ને કહો કે લેબડા ક્યારે હસ્તક આવે, ક્યાં મોરે કાપીને દેવાના ભલા આદમી.
હા, એ તો કાપી હાલશે, કાંઈ વાંધો નહીં, કાપી દઈશું લીમડા તો.
આ લેબડા બેબડા બધું કાપી નાખવું હે.
ઓ તો હસ્તક આવે ભલા આદમી.
ના ના લેબડો મનુજી તારા બાપે આવ્યો હોય.
આયો નહીં શું હે ભલા આદમી?
હા, આ કોણ હે?
આ તો સાહેબ હે
સાહેબ તો સાહેબ બેઠા છો કરે ધનજીના ખેતરમાં?
સમજી કે વેસી હે જમીન મહેન ધંધી હોય જ તો
હા, એમ કડમ પૂછીને બેસી હે.
પૂછવો તો કોણ આવે ભલા આદમી?
અને આ જમીન વેસવારીમાં વસ્તુ હે.
તો શું હોય?
ભાઈ મારાથી મજૂરી નહીં થાય, કાળો મજૂરો મારાથી નહીં થાય તો જે જે કરે.
લો
અરે થારાથી નહીં થાય તો થોડું ફટાફટ ખટા થવાનો, થારાથી નહીં થાય તો.
હા, મારે કાળી મજૂરી નહીં કરી, મારે તો આવું બસ સિટીમાં રહેવા, મોટા બંગલામાં નેસે કાંઈ ઊભી છે કાળી ગાડી.
અને આપણા બાપ દાદા જમીન તો વેચી બી એમ વેચીને બતાડે કા બધા મીઠા પડે કા તને.
તો પછી ઓય વેસુ આ દે ભાઈ સાહેબ તો કાગળીઓ સહી કરે બેન.
અરે સાહેબ તો દે તૈયારી થોડી લેવાનો હોય કાગળીઓ.
ધંધી એક દે વેચતા હે ખુદ મેં દીધો ટકડો ભેળો ભલા આદમી.
હા તો વેચી નવરા થાય ને તો જાશો ખટે.
શહેરમાં આવું હોય
ઓ હા તો નહીં આવાર શહેરમાં છેવટે હંગર છે ને તો જમી તો હંગર વારી છે.
હગરી બી ભલા બા
તે આ ની ભેદા મારી સાહેબ છોડો ને દો ને કાગળિયું સહી કરો.
કાગળ સાહેબ.
મેં વાહ ટોક આ તો મોરે માર ભાઈ એ નેનો
લો તારા સહી કર દો. એવું એમ?
એનો ભાઈ તમે હલમ દો પાછા.
એને ભેળો ઠા નહીં પડતો હોય.
ઠીક છે ને, વસ્તુ બાદ વેસવારી નહીં આ જમી.
એને બિચારા ઘણો ખબર પડે.
હા, તમારો ભાઈ તો ના દે હે તો વેચો કઈ રીતે?
હા
એની સહી તો જોઈશે ને.
ભાઈ તો શું કેતો ભાઈ સહી નથી થતી.
અમે ભલા આદમી થોડો કાઢો કાગળ જો
આ તો કે તો હોબળા મારી વાત આ પીએ મોસો કો આ બે ચેનારા પીવા હારું ખાલી ખૂટ્યા છે જરા જમી વેસે.
હા
મૂર્ખા સાહેબ જગત આબરૂ મત કાઢ, ઘરની વાત ઘરે રાખ.
સાહેબ જમી
ભલા આદમી દે દે કરે
બોલવાર તો બંધ કરી દેવો.
તમે ચૂપચાપ ઉભા રહો ભલા આદમી. સાહેબ લાવો તો કાગળ.
દ્યો છે મને કાગળી દ્યો ને હું સહી કરાવું.
હોય
લો આ કાગળી.
કઈ કઈ ભલા એમ તમે ધનજીત કેવી રીતે કાગળી ગયો બોલા તારા સાહેબ આ પૂછો કે મને પૂછે ટાળી તારે નહીં વેસવારી નહીં વેસવારી તમે
હે ભલા આદમી કેવો આદમી હે?
કેમ કેવો આદમી છે?
હા, પૈસા આવો 5 કરોડ આને.
હા તો
અન્ને આને આ બાજુ હવે ગાડી બગલરો રાતારી નક્કી ભલા આદમી.
હા
નક્કી કોઈ હાથ નહીં આવવાનો, છેવટે આવારી જમી થોડા હાથે આવારી એ
ભલા આદમી તો પડી છે બધો વરો તો કમાણા રામ હોય.
બસ બીજું કાગળિયું નહીં થાય સાહેબ?
કમાણો ભલા આદમી.
બીજું કાગળી તો નહીં, હું એક જ કાગળી લઈને આવ્યો હતો.
બીજું નહીં થાય ઓનલાઈન બીજું રે.
આ કોઈ
ઓનલાઈન નહીં થાય.
પોણી ફેરવ્યો ભલા આદમી ને આવે બરોબર.
આ તે કાગળ નહીં ફાડ્યું, 5 કરોડ રૂપિયા ફાડ્યા ભલા આદમી.
હા તો ફાડ્યા, પણ સંજયજી થોડો તમે પૂછવું પડે ને કે થોડા ખતરા ભાઈ ભેળી જમીએ.
મને તો દલાલનો ફોન આવ્યો હતો એટલે હું વળી જમીન હું લે વેચ કરું છું તો હું જોવા આવ્યો હતો.
વરે દલાલ વરે કોણ એમ હોય?
દલાલ આર્યા ભમરજી.
કો ભમરદી ફોન ઠા નતા મારા ભાગે
હા, મને થોડો એવો ખબર હોય ભાઈ કે તારો ભાગ હે.
કેમ?
આપસમાં તમે ઝઘડ્યા હતા, મને થોડો ખબર હોય.
દલાલ ને તારા માથા કૂટ દેખ યાર ભલા આદમી.
અરે દલાલ ને કરો બધા એને કીધું તો કેમ એને પેલો કર્યો?
એક તો ધંધીના બોલતો નહીં આવતો ભલા આદમી, દોઢું દોઢું બોલે યાર.
બોલે બાદ એમની વાત હવે સાચી છે બીજું. લા સાહેબ તો પડ્યા. હા
સાહેબ પીડ્યા રા લવ બધા
હા, મારા કપડા બપડા બધું બગડી ગયું. આ જમીન કેવી છે?
કરો કરો ઊભા, થોડા 5 કરોડ પડ્યા.
આવી જમીન ખરાબ, મારા કપડા બપડા બધું બગાડી નાખ્યું.
ભલા આદમી
ભાળ્યો તમે વિશે બોલ્યા ભાળ્યો આપણા બાપ દાદા આ ધમી ગયા ને બધા કેવું બોલ્યા
હા વાત તો સાચી છે.
તો
કપડા કે બગાડ્યા ભલા એમ કે સાહેબ.
કપડા કા અતરો મોયકા મૂડી ખુલ્યા ને અપમાન કર્યું હોય જમીરું.
અરે ભલા આદમી
હા એવા કેવા ભલે બિઝનેસમેન એના માં તો આપણી રોજી આ તો.
તો પછી ભલા આદમી તો પછી
એમ કરો ભાઈ, મારે તો નહીં વેચવી જમીન ભલે.
તે હેડ્યા પણ બેસવા
ના હવે નહીં વેચું, જમીન અપમાન થયું તો જમીન નહીં વેચો
ભમરદી
બોલો બોલો.
મો.
મોર તો વેસવી નહીં હવે ભલા આદમી.
એમ મારે
હા
આવ આયા આવડે સાહેબ પાછા પેલો ઘરે ભલે.
બસ તોરે પોંદડી ખરકી નહીં ભાઈ, હવે
ના પોલડી તો નહીં હરકાપી મોરે હવે.
નહીં હરકાઈ તોરે કોઈ દાડો.
તો પછી ભલા આદમી,
મોર તો રેડી આખી જિંદગી મેં તો.
મારે દલાલો આવતો એ સુખ્યું આજ તો પ્રાણ બાણ કરતા નથી લાયો તો દલાલ હારું ઉડવું પડે ભાઈ, પેટ કરાવે વેઠ.
તો પછી ભલા આદમી તમે તો મંડા દલાલ ઉડો. હવે સાહેબ ને આયા મારા ઘરે મેલ દો ભલા જાઓ. તો પછી ભલા આદમી.
એટલે હાલો આપણે સાહેબ, આપણે એવા કોઈ એવા ડકામ પડવું નહીં હવે.
નહીં લેવી મારે જમીન બમીન. આવી જમીન લેવાતી હે?
એ શું કરે જમીન આવી ન લેવાય. હાલો.
હા, મારું JS Hindustani. હા.
હા, મારો જય હિન્દુસ્તાની, હા.